Mona Thiba Kanodia, a comeback film after 10 years.
મજા આવી, ફરીથી મોકો મળ્યો 10 વર્ષ પછી મારા એજી સાથે, હિતુ સાથે ફરીવાર કામ કરવાનો મોકો મળ્યો.
મારો જે કિરદાર જે છે એ હિતુભાઈના મિત્ર તરીકેનો છે.
હિતુ સર ને મોના મેમ સાથે મારી ફર્સ્ટ FILM હતી.
કોમેડી કરવાનો પણ મને બહુ સરસ મોકો મળ્યો છે.
એટલું ઝડપથી અને એટલું સ્મૂથલી શૂટ પતી ગયું કે ખબર જ ન પડી કે મારી FILM પતી ગઈ. બધાને એમ લાગ્યું કે બસ FILM પૂરી થઈ ગઈ, આટલું સરસ રીતે અમે લોકોએ શૂટ કરેલું છે.
It was like a family. અમે 15-20 દિવસ સાથે કામ કર્યું, પણ જ્યારે છૂટા પડ્યા ત્યારે મજા નહોતી આવતી. એમ થતું હતું ક્યારે ફરીથી મળીએ.
એક મેચ્યોર વ્યક્તિનો રોલ કર્યો છે.
ટાઇટલ પર ના જતા.
અને મેં મારા મૂછને, એટલે કહેવાય ને કે એક અલગ સ્ટાઇલ એની અંદર મૂકી છે.
પણ એકચ્યુઅલી તમે પિક્ચર જોશો પછી તમને આઈડિયા આવશે કે છૂટાછેડા ન લેવા જોઈએ. આ અમારો એક મેસેજ અમે અલગ રીતે પ્રેક્ષકો માટે ટ્રાય કરેલી છે કે પહોંચાડીએ.
It's like a poetry, એક કવિતા જેવો સબ્જેક્ટ છે.
એટલે કોઈ પણ રિલેશનશિપમાં ડિફરન્સ ઓફ ઓપિનિયન થાય, it is okay. બે અલગ વ્યક્તિ જ્યારે સાથે રહીએ તો નાના મોટું તો થવાનું જ છે.
હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં જ્યારે રિતેશ દેશમુખ અને જેનેલિયા ડિસોઝા એક મોસ્ટ લવિંગ કપલ અને મોસ્ટ રોમેન્ટિક કપલ તરીકે જાણીતું છે, એની રીલ તમે સોશિયલ મીડિયામાં ધમાલ મચાવતી જોતા હશો, ત્યારે એવા જ એક ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના કપલની આજે હું તમને વાત કરવાનો છું. નમસ્કાર મિત્રો, હું છું SHASHIKANT VAGHELA અને ખબર અમદાવાદ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે હું આવ્યો છું અમદાવાદના અર્બન બંજારા રેસ્ટ્રો કાફેની અંદર. તમારા માટે આજે આજના એપિસોડમાં એક સરપ્રાઇઝ લઈને આવ્યો છું. આજે એ સરપ્રાઇઝ એ છે કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીનું મોસ્ટ લવિંગ અને મોસ્ટ રોમેન્ટિક કપલ, જેની તમે રીલ્સ ઘણી વખત સોશિયલ મીડિયામાં જોઈ હશે, સરાહના કરી હશે, એવું રોમેન્ટિક કપલ આજે હું તમને યુટ્યુબમાં મારા વિડીયોમાં બતાવવા જઈ રહ્યો છું. આજે એ કપલ જે છે એ છે હિતુ કનોડિયા અને મોના થીબા. આજે એમની એક નવી ફિલ્મના માટે એ લોકો અત્યારે અહીં આવી રહ્યા છે. એક તો 10 વર્ષ પછી મેરિડ કપલ અહીંયા ભેગું થયું છે અને એક સરસ ફિલ્મનું અમે અપેક્ષા રાખીએ છીએ.
જી જી.
એ બાબતે આપના પ્રતિભાવો સર?
સો મેઇન વાત જેમ તમે કીધી એમ કે Mona Thiba Kanodia, a comeback film after 10 years, એટલે એની કરિયરની પીક ઉપર હતી એ સુપરસ્ટાર હિરોઈન.
યસ મોનાબેન, તમારી આ છૂટાછેડા FILM વિશે કહો અને ખાસ તમારા હસબન્ડ સાથેનો આ છૂટાછેડા કે નવો રોમાન્સ એ બાબતે જણાવો.
યસ, અમારી FILM છૂટાછેડા જે 17મી જાન્યુઆરીએ રિલીઝ થાય છે.
બહુ જ મજા આવી, ફરીથી મોકો મળ્યો 10 વર્ષ પછી મારા એજી સાથે, હિતુ સાથે ફરીવાર કામ કરવાનો મોકો મળ્યો. પણ આ વખતે હિતુજી એકદમ ડિફરન્ટ હતા. ત્યારે અમે લોકોએ બહુ જ બધી રોમેન્ટિક ફિલ્મો કરી, આ પણ રોમેન્ટિક ફિલ્મ છે. It's a mature love story.
Hi friends, કેમ છો? યા, ઓફકોર્સ, લોકોને હું એક પરફોર્મર, લોકો મને સ્ટેજ પર જોવે છે, લોકો મને ગીતોમાં જોવે છે, પરંતુ એઝ એન એક્ટર કામ કરવાની એક અલગ જ મજા હોય છે. યા મને આમ કહેવાય ને કે પહેલેથી કદાચ ગીત ગાવાની શરૂઆત કરી એ પહેલાં મને એક્ટિંગની પેશન હતું મારા માટે કે મારે એક્ટિંગ કરવી છે ફિલ્મોની અંદર. ઘણી બધી ફિલ્મો કરી, પરંતુ આ એક એવો રોલ છે ને કે જેની અંદર હું કોમિક પણ કરું છું, હું સિરિયસ પણ વાત કરું છું, એક ટિપિકલ બિઝનેસમેનની રીતે પણ વાત કરું છું. મારો જે કિરદાર જે છે એ હિતુભાઈના મિત્ર તરીકેનો છે અને આ ફિલ્મની અંદર ઘણી બધી બાબતો એવી છે જે સમજદારીવાળી વાત એમની સાથે કરવાની મને એક તક મળી છે કે જેની અંદર આ જે છૂટાછેડાનું ટાઇટલ જે છે એની અંદર હું ક્યાંક ને ક્યાંક એ જે એક સારી બાબત માટે નિમિત્ત છું. આ ફિલ્મમાં કોમેડી કરવાનો પણ મને બહુ સરસ મોકો મળ્યો છે, પરંતુ આ એક ફિલ્મ જે છે એની અંદર મને એવી આશા છે કે આ જે સમાજની અંદર એક ઉજાગર કરશે એક નવા જ સત્યને.
ફિલ્મના આઈડિયા તો આપણી સરાઉન્ડિંગમાંથી જ આવતા હોય છે ઓબ્વિયસલી, કે સરાઉન્ડિંગમાં કંઈક ને કંઈક નાના મોટા ઇન્સિડન્ટ્સ બનતા હોય છે જેને અમે લોકો લઈ અને એમાં થોડોક મરી મસાલો નાખી અને એક સરસ મજાનું એન્ટરટેનિંગ ફિલ્મ બને એ રીતના અમે દર્શકો સામે એને રાખતા હોઈએ છીએ. ફિલ્મનો અનુભવ બહુ જ સરસ રહ્યો. હિતુ સર ને મોના મેમ સાથે મારી ફર્સ્ટ ફિલ્મ હતી, પણ એવું લાગ્યું જ નહીં કે મારી ફર્સ્ટ ફિલ્મ છે. ફ્રોમ the day one એટલું મસ્ત ફેમિલી જેવું એટમોસ્ફિયર થઈ ગયું હતું સેટ પર કે એટલું ઝડપથી અને એટલું સ્મૂથલી શૂટ પતી ગયું કે ખબર જ ન પડી કે મારી ફિલ્મ પતી ગઈ. બધાને એમ લાગ્યું કે બસ ફિલ્મ પૂરી થઈ ગઈ, આટલું સરસ રીતે અમે લોકોએ શૂટ કરેલું છે.
એક શોર્ટ સ્ટોરી વાંચેલી અને એમાં જોયું કે લગભગ 60થી 70% લોકોની અંદર આ જે મેટર જે છે ને એ રિલેટેડ છે. એટલે મને એવું લાગ્યું કે આની ઉપર એક ફિલ્મ બનાવીએ અને મનથી કનેક્ટ ન હોય તો એ એક પ્રકારના છૂટાછેડા જ છે.
આની અંદર મારો અને હિતુભાઈનો રોલ એક બિઝનેસમેનનો છે. We are partners. એટલે મને એમ થયું કે મારી જે રેગ્યુલર જે ઓળખ છે એના કરતાં હું અલગ શું કરું? એટલે હું આમાં of course suit and boot ટાઈમાં હું છું, એકદમ સૂટ બૂટ અને ટાઈમાં, અને મેં મારા મૂછને, એટલે કહેવાય ને કે એક અલગ સ્ટાઇલ એની અંદર મૂકી છે, એક ફર્સ્ટ ક્લાસ લાંબી different kind of personality, like બહારની કન્ટ્રીઝમાં જે મોટી મોસ્ટેચ રાખતા હોય છે એ પ્રકારની મોસ્ટેચ મેં આની અંદર રાખી છે. એક મેચ્યોર વ્યક્તિનો રોલ કર્યો છે અને ઓફકોર્સ અનમેરિડ છું આ ફિલ્મની અંદર અને હું સલાહ આપું છું. એટલે that's really beauty of my role. મને ખૂબ જ મજા આવે. અને મેઇન વસ્તુ એ છે, આ ફિલ્મની અંદર જે મને મળ્યું મને એ સૌથી વધારે જે હિતુભાઈ સાથે હું જ્યારે કામ કરતો હતો ત્યારે મને હિતુભાઈએ અમુક મને ટિપ્સ આપી છે અને આ ટિપ્સ છે એક્ટિંગ માટેની. એમને ગ્લિસરીન નાખવાની જરૂર નથી પડતી રડતી વખતે હિતુભાઈને. એટલે હું ખરેખર મને એમ થયું કે આ FILM મારા માટે લર્નિંગ લેસન્સ થઈ છે, કારણ કે એમણે તો 100થી વધારે ફિલ્મો કરી, એટલે એમની પાસે અનુભવનો જે બહોળો એમની પાસે અનુભવ છે એ મને આમને અંદરથી મને ઘણી બધી બાબતે શીખવા મળે, જે મને આગામી ફિલ્મોની અંદર કામ આવશે. સો thanks Hitubhai.
આ ફિલ્મમાં કેરેક્ટર છે મારું અનન્યાનું, જે કેરેક્ટર જનરલી બધાની જ લાઈફમાં આવતું હોય છે, બટ બેઝિકલી આ ફિલ્મનો એક મેસેજ છે જે હું તમારી સાથે શેર કરવા માંગીશ કે પ્રેમની અસલી અનુભવ, પ્રેમની જે રિયલ પરિભાષા છે એ સમજાવતું, પબ્લિક સુધી જે પહોંચાડતો એક મેસેજ છે. બસ, thank you so much.
અમે હિતુભાઈને પહેલાં મેં કાસ્ટ કર્યા અને ઘણા સમયથી ઈચ્છા હતી કે હિતુભાઈ બહુ સારા એક્ટર છે અને એમની સાથે કામ કરવાનો મોકો ગોતતો હતો અને મને એવું લાગ્યું કે આ એક કોન્સેપ્ટ છે કે જે એ એમના માટે જ કોન્સેપ્ટ છે. પછી અમે જોડે ચર્ચા કરી અને મોનાબેન તો આ દસક વર્ષથી કામ કરતા નહોતા, ઇન્ડસ્ટ્રીથી દૂર હતા, પણ છતાંય મેં એને હિંમત કરીને વાત કરી કે હિતુભાઈ, આવું મારા મનમાં આવે છે કે આપણે તમારી રિયલ પેર કરીએ તો કેવું? એટલે હિતુભાઈને એ પણ આઈડિયા એને ગમ્યો, એ કે બહુ સરસ, એ કે અને કન્ટેન્ટ ખરેખર સબ્જેક્ટ એવો સારો હતો, એટલે બંને ખુશી ખુશીથી એ એક્સેપ્ટ કર્યો અને એક રિયલ પેર. અને આમાં અમારે જે બોન્ડિંગ જોઈતું હતું બંને વચ્ચે, નામ છૂટાછેડા છે પણ એકચ્યુઅલી એક બોન્ડિંગની વાત છે આમાં, તો એ રિયલ પેરની અંદર જે બોન્ડિંગ આવે એ કદાચ અલગ અલગ કેરેક્ટરને ભેગા કરીએ તો કદાચ ન આવે. એટલે આ ફિલ્મને પૂરતો ન્યાય મળે ને એટલા માટે અમે વિચાર્યું કે રિયલ પેર, અને એને મને એવો વિચાર આવ્યો કે આપણે મોનાબેનને એ કરીએ અને બધું સરસ ગોઠવાઈ ગયું.
કોઈક સારી સ્ક્રિપ્ટ આવે તો સારી સ્ક્રિપ્ટમાં કામ કરવું અને અમારી પાસે આવી અખિલ કોટકની અને મનીષભાઈ પટેલ એઝ અ પ્રોડ્યુસરની film Chhutachheda, we really got excited because script બહુ સુંદર હતી. ટાઇટલ પર ના જતા, ટાઇટલ છે અઘરું, પણ સબ્જેક્ટ એટલો સુંદર છે, it's so beautiful, it's like a poetry, એક કવિતા જેવો સબ્જેક્ટ છે. પિક્ચર જોશો એટલે તમે અંદર ખોવાઈ જશો. એક સુંદર રીતે, એટલે એવી રીતે એક ફ્લોમાં FILM જશે અને ઓલ the couples, જે હસબન્ડ વાઈફ છે કે બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડ છે, you will fall in love once again.
અને ટાઇટલ આ રાખવાનો ખાલી અમારો મતલબ એટલો હતો, છૂટાછેડા, કે ભાઈ છૂટાછેડા સમજીને લોકોને એમ થશે કે ભાઈ શું છે, એક જેને કહેવાય ને આમ ઉત્સુકતા ઊભી થશે માણસોમાં, હા, કે ભાઈ આ છે શું છૂટાછેડા. પણ એકચ્યુઅલી તમે પિક્ચર જોશો પછી તમને આઈડિયા આવશે કે છૂટાછેડા ન લેવા જોઈએ. આ અમારો એક મેસેજ અમે અલગ રીતે પ્રેક્ષકો માટે ટ્રાય કરેલી છે કે પહોંચાડીએ કે ભાઈ કોઈ બી રિલેશન હોય, પતિ પત્નીનો હોય, ફ્રેન્ડ્સનો હોય, કોઈ પણ રિલેશનમાં નાના મોટા એવા ઇન્સિડન્ટ થતા હોય, મતભેદ થતા હોય, એનો મતલબ એ નથી કે તમે અલગ પડો. એનો મતલબ એ છે કે તમે શાંતિથી બેસી અને એ વસ્તુને તમે સોર્ટ આઉટ કરો.
આ પિક્ચર એ મેસેજ, એ સંદેશો લઈને આવી છે કે દરેક રિલેશનશિપમાં નાની મોટી ઉતર ચઢાવ, નાના મોટા નોક ઝોક કે આમ મિસઅન્ડરસ્ટેન્ડિંગ કે કમ્યુનિકેશન ગેપ, આવું બધું થતું હોય છે. પણ એ નજરઅંદાજ કરતા શીખો, થોડું let go કરતા શીખો, થોડું જતું કરતા શીખો. અને એ આ દરેક રિલેશનશિપમાં હોય છે. હું વારંવાર ફરીથી કહું છું કે મા બાપ સાથે પણ આપણે મા દીકરીના ઝઘડા થતા હોય છે. અત્યારે મારું જ એક્ઝામ્પલ આપું કે મારો 9 વર્ષનો દીકરો છે, તો મારો ને રાજવીરના ડિફરન્સ ઓફ ઓપિનિયન થતા હોય છે, પણ તે છતાં અમે ડ્રાસ્ટિક ડિસિઝન તો ના જ લેવાય. એટલે કોઈ પણ રિલેશનશિપમાં ડિફરન્સ ઓફ ઓપિનિયન થાય, it is okay. બે અલગ વ્યક્તિ જ્યારે સાથે રહીએ તો નાના મોટું તો થવાનું જ છે, બટ જ્યારે સારા દિવસો હતા એ દિવસો યાદ કરીને નાના મોટા ઝઘડાને ભૂલ જાને દો, રાત ગઈ બાત ગઈ. બધા જ નાનાથી નાના, મોટાથી મોટા બધા જ કલાકારો સાથે બહુ જ મજા આવી. It was like a family. અમે 15-20 દિવસ સાથે કામ કર્યું, પણ જ્યારે છૂટા પડ્યા ત્યારે મજા નહોતી આવતી, એમ થતું હતું ક્યારે ફરીથી મળીએ. તો it was a nice happy team.
તો આ હતા ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં 10 વર્ષ પછી એમના હસબન્ડ સાથે કમબેક કરવાવાળા મોના થીબા કનોડિયા. એમણે ભલે FILM લઈને આવ્યા હોય છૂટાછેડા, પણ હકીકતમાં સ્ક્રીન પર એ પ્રેક્ષકોની સાથે નવા સંબંધની નાડાછડી બાંધવા આવી રહ્યા છે.
Yes.
અને છૂટાછેડા એમની FILM બાબતે એમણે જે પણ પ્રતિભાવો આપ્યા એ બદલ ખબર અમદાવાદ ચેનલ મોના થીબાને ધન્યવાદ કહે છે. અને આ સાથે હું SHASHIKANT VAGHELA ખબર અમદાવાદ ચેનલમાં આપ સૌની સાથે રજા લઉં છું. Bye bye, take care.